હાય ફ્રેન્ડ્સ, અડધી વાટકી મગ લીધા છે, ચાળી સાફ કરીને લીધા છે, 2 વખત પાણીથી વોશ કરી લેવાના છે. કુકરમાં એક ગ્લાસ પાણી ગરમ કરવા મૂકવાનું, એમાં મગ એડ કરી લેવાના છે. અડધી ટીસ્પૂન મીઠું એડ કરી લઈશું અને ઢાંકણ બંધ કરી અને મીડિયમ ફ્લેમે આપણે 4 વિસલ પાડી લઈશું. તો 4 વિસલમાં મગ સરસ બફાઈ જશે. તો અહીંયા એક નંગ તુરિયું લીધું છે મેં, 300 ગ્રામનું છે. પાણીથી વોશ કરી અને કટ મૂકી લઈએ આ રીતે અને એને છોલી લેવાનું છે. છોલી અને એક વખત ચાખી લેવાનું. તુરિયા કડવા આવતા હોય છે, કડવું નથી ને એમ ચાખી લેવાનું. તુરિયા સરસ છોલાઈ ગયા છે, છાલ નીકળી ગઈ એ જવા દેવાની છે અને તુરિયાને આ રીતે ચિપ્સની જેમ કટ મૂકી લઈએ. તો ચિપ્સની જેમ સમારી લેવાના, આ રીતે સમરાઈ ગયા છે, સાઈડ કરી લઈશું. કડાઈની અંદર અહીંયા થોડી મેથીને શેકી લેવાની છે. તો 1/4 કપ જેટલી મેથી, સૂકી મેથી લીધી છે. તો એને 3-4 મિનિટ જેટલો સમય થશે શેકાતા. 3-1 મિનિટમાં તો જલ્દી સરસ રીતે શેકાઈ જાય છે. ગેસની ફ્લેમ બંધ કરી એક વાસણમાં કાઢી અને ઠંડી થાય એટલે મિક્સર જારમાં લઈ ઢાંકણ બંધ કરી અને એનો આ રીતે પાવડર કરી લેવાનો છે. તો મેથી દળાઈ ગઈ છે. તમને આ પાવડર માર્કેટમાં તૈયાર પણ મળી રહેશે. અહીંયા 4 વિસલ પડી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી અને જુઓ હવે અહીંયા કુકરમાં સરસ એની જાતે જ પ્રેશર ઓછું થયું એટલે ખોલ્યું, મગ સરસ બફાઈ ગયા છે. કડાઈની અંદર અઢી ટીપડી તેલ ગરમ કરવા મૂકીએ, તેની અંદર અડધી ટીસ્પૂન રાઈ એડ કરી લેવાની છે. 2 ચપટી હિંગ નાખીશું. અહીંયા તીખા લીલા મરચાં 2થી 3 નંગ આ રીતે ઊભા સમારી અને એડ કરી લેવાના છે. તુરિયાને વઘારી લેવાના છે, સાંતળી લઈશું. તો અહીંયા સરસ સતળાઈ ગયું. હવે એની અંદર મીઠું અને હળદર એડ કરી લઈશું. તો અહીંયા 1 ટીસ્પૂન મીઠું એડ કરીશું, અડધી ટીસ્પૂન હળદર એડ કરીએ, સાંતળી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને ઢાંકણ ઢાંકી અને 3-4 મિનિટમાં એને થવા દેવાનું છે. તો આમાં પાણી નથી નાખવાનું, તુરિયામાં પાણી નથી આવતું, તો એકદમ સરસ પાણી નાખ્યા વગર પણ સરસ ચડી ગયું છે. જો તમને ચેક કરીને પણ બતાવું તો આ રીતે તુરિયું સરસ ચડી ગયું છે. હવે અહીંયા આપણે અડધી વાટકી જેટલા બાફેલા મગ આમાં એડ કરી લઈશું. બીજા બાફેલા મગ છે એ હું એની કઢી બનાવવાની છું, એમાં યુઝ કરવાની છું, એટલે આમાં અત્યારે અડધી વાટકી જેટલા જરૂર હતી એટલા અડધી વાટકી મગ એડ કર્યા. તેની અંદર 1 ટીસ્પૂન જેટલો આપણે મેથીનો પાવડર દળીને રાખ્યો એ એડ કરી લેવાનો છે.
મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી 1 મિનિટ થવા દેવાનું છે ધીમા તાપે. તો અહીંયા એકદમ હેલ્ધી, વરસાદની સિઝનમાં આવા શાક ખાવા જોઈએ. એકદમ હેલ્ધી છે અને ડાયાબિટીસ પેશન્ટ માટે ખૂબ જ હેલ્ધી છે. તો આ શાક જરૂર બનાવજો. તુરિયા મગનું શાક તૈયાર થઈ ગયું છે ઓછા મસાલા સાથે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો અને ગેરંટીથી કહું છું, આ શાક જરાય કડવું નહીં લાગે, ટેસ્ટી લાગશે.